Vareli ખાતેથી કલરટેક્સ મિલની સામે ખુલ્લામાં જુગાર રમતા 8 ઇસમોને રોકડ સહિત રૂપિયા 24,450ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી કડોદરા GIDC પોલીસ. Surat શહેરના કડોદરા GIDC પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી આધારે પલસાણા તાલુકાના વરેલી ખાતે કલરટેક્સ મિલની સામે જુગાર અંગે રેડ કરી સાજનસિંહ ભગવતીસિંહ ઠાકોર, કરણ રાજધર ચૌધરી, લવકુશ સરદારી નિષાદ, પ્રેમ રામખિલાવન નિષાદ, અશોક કુમાર હર્ષપ્રસાદ ખેગાર, જયકિશોર છોટે યાદવ, કાલીચરણ રામસેવક યાદવ, વિરેન્દ્રકુમાર જવાહરલાલ, રહેવાસી આઠેય શખ્સો હાલ વરેલી, તાલુકા પલસાણા, જિલ્લા Surat, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશવાળા તમામ શખ્સોને રોકડ રૂપિયા 12,450, મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 12,000 મળી કુલ કિંમત રૂપિયા 24,450ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તમામ શખ્સો સામે કડોદરા GIDC પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Sub editor Vishal Mangukiya, Yashvi Gujarat news, Kadodara, Surat.